જય માતાજી, રામ રામ. ત્રણ ડિસેમ્બર ગુજરાતમાં બદલાતે હવામાન, રાત્રિ તાપમાન પડતે મોટો ઘટાડો, ગુલાબી રંગની ઠંડીની વાપત આવી છે. તો નમસ્કાર મિત્રો, હવામાન અપડેટ આપનું સ્વાગત છે. છેલ્લા કેટલા દિવસો આપણે બધા અનુભવ રહ્યા છે, રાજ્યમાં લગભગ તમામ વિસ્તારો તાપમાન છે થોડુંક વધેલું જોવા મળતું હતું. ખાસ કરીને રાત્રિના સમયે જે ઠંડીનો અહેસાસ હોવો જોઈએ મળતો નહોતો અને આ સાથે અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વાદળા અને ધુમ્મસ ભરેલું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. તેના કારણે વિઝિબિલિ વિઝિબિલિટીમાં પણ ઘટી જાય છે. પણ મિત્રો, આ તમામ પરિસ્થિતિમાં મુખ્ય કારણ હતું બંગાળી ખાડીમાં અંદર સર્જાયું વાવાઝોડું. આ વાવાઝોડાની અસર શ્રીલંકા તેમજ દક્ષિણ ભારતમાં તમિલનાડુ, કેરળ અને આંધ્રપ્રદેશ જોવા મળી અને તેની આ અસર ગુજરાતમાં વાતાવરણ ઉપર પણ પડી હતી. પરંતુ હવે એક સારા સમાચાર છે. આજે ત્રણ ડિસેમ્બર આ વાવાઝોડું ધીમે ધીમે નિશ્ચિત થવા લાગ્યું છે, એટલે જે પવનની દિશા છેલ્લા ઘણા દિવસોની બદલાઈ હતી, હવે ફરીથી રાજસ્થાન મુજબ ઉત્તર અને ઉત્તર પશ્ચિમ દિશામાં ફરવા લાગશે. જેમ તે પવનની દિશા નોર્મલ થશે તેમ તે આપણું તાપમાન પણ ઘટશે. તેમજ આગામી બે ત્રણ દિવસની અંદર લઘુત્તમ રાત્રિનું તાપમાન નોંધપાત્ર જોવા મળશે, મળી શકે છે. છેલ્લા અઠવાડિયામાં રાત્રિનું તાપમાન સામાન્ય રીતે સોળ ડિગ્રી આસપાસ હતું, તેને હવે ઘટીને તેરથી ચૌદ ડિગ્રી સુધી જઈ શકે છે. યાત્રી મિત્રો, યાની મિત્રો, ગુલાબી ઠંડી હવે ફરીથી શરૂ થવાની છે. વહેલી સવારે અને રાત્રિ ઠંડીનો મજાનો ચમત્કારો ફરીથી અનુભવાય છે. હાલમાં કોઈ વાદળછાયા વાતાવરણ, ધુમ્મસ અને માવઠાની શક્યતા નથી. પવનની ઝડપથી નોર્મલ સ્થિતિમાં રહેશે. ખાસ કરીને કહ્યું છે, આવતીકાલે ગુજરાતમાં શિયાળાનો અસલી મિજાજ આપણને જોવા મળશે. આ એક સારા સમાચાર છે, ખાસ કરીને અમારા ખેડૂતો ભાઈઓ માટે. હવામાન આવતો આ સકારાત્મક બદલાવ તેમને વધુ સુખ અનુભવ કરાવશે. બાકી આ માટે તેટલી ખાસ માહિતી. આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરીને અને દરેક દરેક ગ્રુપમાં શેર કરી દેવું જોઈએ અને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન. ન ન સમજાય તો વાંચી લેજો. જય માતાજી.